મારું નામ નિર્ભય પટેલ છે. અમે વલસાડથી આવ્યા છીએ. કોરવડ એક જ ખૂબ જ સુંદર જગ્યા છે. થોડા રસ્તા પેલા ફોર્ટી ફાઇવ ડિગ્રીવાળા છે, તો જે બી ફરવા આવે એમને નમ્ર વિનંતી છે કે પોતાના વાહન ફોર વ્હીલર લાવે તે નીચે જ આવે અને એ કુદરતી સૌંદર્ય એક જ એક નંબર છે ને અહીંયા ફરવા આવો તો કોઈ બી મારે નમ્ર વિનંતી કે ફોર વ્હીલ ને મોટા વાહનો નીચે મૂકો, તેથી અવર જવર સારી રહે અને કોઈ ઢાળ વધારે પ્રમાણમાં હોવાથી હા જાન જાનને હાનિ ના થાય, તો એ પ્રમાણે વાહન નીચે આવો અને કુદરતી નજારો ખૂબ જ સરસ છે. વાતાવરણ પણ એક મજા છે. થોડો વરસાદ આવે તો એકદમ લાવણ્યદાયક મોસમ બી બની રહ્યો છે, એટલે ફરવાની મજા આવે છે. પણ વાહનનો થોડો મોટા વાહનને આવવામાં તકલીફ છે. કાર કારને આવવામાં તકલીફ છે, તો કાર નીચે રહી એટલું બને એટલું સારું. બાકી આ જગ્યા ખૂબ જ સરસ છે. બધા મારા મિત્રો નમ્ર વિનંતી કે આવો, બધા પરિવાર જોડે આવો, કાર નીચે મૂકો, તેથી આપણે બધા કોલવેરાનો આનંદ લઈ શકીએ અને સુરક્ષિત રહી શકીએ.